Sabarkantha ના ઈડરિયા ગઢ પર ચોમાસાની મુશળધાર વર્ષા બાદ ધોધ વહેતા થયા, જેના આકાશી દ્રશ્યોએ સ્થાનિકો અને પર્યટકોનું મન મોહી લીધું. મેઘરાજાની ભરપૂર બેટિંગે ઈડરના પહાડોમાં ઝરણાઓને જીવંત કર્યા અને ઈડરિયા ગઢના ધોધની રમણીયતા ચારે કોર ફેલાઈ રહી છે. સ્થાનિક લોકો આ ધોધની મજા માણવા ઉમટી પડ્યા. વાદળોથી ઘેરાયેલા ઈડરિયા ગઢના ડુંગરો અને ખરેખર વહેતા ધોધ પ્રકૃતિની અનોખી ભેટ બની રહ્યા છે. આ નૈસર્ગિક સૌંદર્ય સ્થાનિકો ઉપરાંત પર્યટકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો સાબરકાંઠા જિલ્લામાં વરસાદ વરસ્યો, જેના કારણે ઈડરના પહાડોમાં વહેતા ધોધના આકાશી દ્રશ્યો સામે આવ્યા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ. જુગનુ, જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, શું વિગતો છે?
કૃષ્ણા, સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિતના તાલુકામાં ભારે વરસાદ થયા બાદ હવે ઠેર ઠેર ઝરણા નીકળ્યા છે. ખાસ કરીને ઈડરિયાગઢની વાત કરીએ તો ઈડરિયાગઢ ઉપર અત્યારે હાલમાં ઝરણા શરૂ થયા છે, જેને લઈને પ્રવાસીઓનું ધ્યાન ત્યાં ખેંચાયું છે. અને ઈડરિયાગઢની એક વિશેષતા છે કે એક જ ગઢ ઉપરથી બે અલગ અલગ ઝરણા નીકળે છે, જેમાં એકનું પાણી સફેદ કલરનું અને બીજા ઝરણાનું પાણી પીળા કલરનું હોય છે. ત્યારે કેટલાક લોકો આને ચમત્કાર સાથે જોડી રહ્યા છે, પણ આ વસ્તુ જોવા માટે ખાસ નજીક નજીક 10 ફૂટના અંતરે બે ઝરણા હોય છે અને બંનેના કલર અલગ અલગ હોય છે. તે જોવા મળે છે કે અમદાવાદથી પણ હવે લોકો ત્યાં ઈડરિયા ગઢ ઉપર આવી રહ્યા છે. ભારે વરસાદના કારણે ઈડરિયા ગઢનું સૌંદર્ય અત્યારે હાલમાં ખીલી રહ્યું છે, જેને કારણે કેટલાક ખાસ કરીને રીલ બનાવનારા, વિડીયોગ્રાફી કરનારા લોકો અત્યારે ત્યાં ઈડરિયા ગઢની મુલાકાત લઈ રહ્યા છે, ડ્રોન શૂટિંગ કરી રહ્યા છે. ત્યાંથી નજીકમાં પોળો ફોરેસ્ટ આવેલું છે 40 કિલોમીટરના અંતરે, તો ત્યાંથી ઈડરિયા ગઢ બાદ તેઓ પોળો ફોરેસ્ટમાં જઈને પણ વિડીયોગ્રાફી કરે છે. કેટલાક ગીતોના પણ શૂટિંગ હાલમાં ચાલી રહ્યા છે. ટૂંકમાં આ વરસાદે ઈડરિયા ગઢની સોળે કળાએ ખીલવી દીધો છે અને અત્યારે ખાસ કરીને ગુજરાતના પ્રવાસીઓનું ધ્યાન ઈડરિયા ગઢે પોતાના તરફ ખેંચ્યું છે. જી કૃષ્ણ.
જી, વરસાદને લઈને શું અહેવાલ છે? કેવો વરસાદ વરસી રહ્યો છે હાલમાં? શું ત્યાં વરસાદ છે?
હા કૃષ્ણ, છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે. 2 દિવસ પહેલા જે આ 3 તાલુકામાં જે વરસાદ થયો હતો, 8થી 9 ઇંચ વરસાદ થયો હતો, તેના કારણે નુકસાની પણ મોટી જોવા મળી રહી છે. પ્રકૃતિ સૌંદર્ય ખીલી ઉઠ્યું છે, પણ સામે સામે ખેતરો ધોવાઈ ગયા છે. ખાસ કરીને ખેડબ્રહ્મા તાલુકામાં જોઈએ તો ખેતીને મોટું નુકસાન થયું છે. ખેતરો ઉપર પાણી ફરી વળ્યા છે, નદીઓ બે કાંઠે થઈ હતી, કાંઠાના વિસ્તારો ધોવાઈ ગયા છે, જેને લઈને ખેડૂતોને ખેતીમાં આ વખતે મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. પરંતુ છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લેતા ખેડૂતોએ હાશકારો લીધો છે. જી કૃષ્ણા.
જી, આભાર જુગનુ માહિતી આપવા માટે.